અસ્સલામુ અલૈકુમ. આજે આપણે ભાગ 3 જોવા જઈ રહ્યા છીએ. આગળના શ્લોકો આપણે છેલ્લે ત્રીજો શ્લોક સૂર્યગુરુ વિશે જોઈ ગયા હતા. આજે આપણે ચોથો શ્લોક સમુદ્ર ગુરુ જે શું કહેવા માંગે છે એના વિશે જોઈશું. સમુદ્ર કામોહ હીનોવા નારાયણ પરહ મુનિ ન ઉપસર્પતે ન શુષ્યતે શિભ્ય ઇવ સાગરઃ. અહીં એનો અન્વય જે છે, નારાયણ પરહ મુનિ સમૃદ્ધ કામઃ હીનવા શિભ સાગર ઇવ ન ઉપસર્ત ન શુષ્યેતઃ. સમુદ્ર ગુરુ, સમુદ્રના સમાનાર્થી જોઈશું. સાગર, રત્નાકર, ઉદધિ અને જલધિ, બરોબર? એ છે સમુદ્રના સમાનાર્થીઓ અથવા તો પર્યાયવાચી શબ્દો. સમૃદ્ધ કામ એટલે કે સમૃદ્ધિની કામના કરનાર, નારાયણ પર એટલે કે નારાયણને આશ્રિત રહેલો, ઉત્સર્પતે એટલે કે ઉપરની તરફ સરકે છે. અહીં જે અર્થ છે એ છલકાય છે એવો લેવાનો છે. શુષ્યતે એટલે કે શોષાવવું, સુકાવવું, મુનિ એટલે કે સાધુ અને શિરિદ્ધ એટલે કે શરીત, શિર્ભ્ય એટલે કે સરિતા નદી. એના પર્યાયો છે નદી, નિમગ્ના, આપગા અને સરિતા. ખ્યાલ રહે, નદી, સરિતા, આપગા અને નિમગ્ના એ નદી માટેના, સરિતા માટેના સમાનાર્થીઓ છે. સમુદ્ર વર્ષા ઋતુમાં નદીના, આપણે અર્થ જોઈ ગયા, હવે એનો કે સમુદ્ર વર્ષા ઋતુમાં નદીના જળને લીધે વધતો નથી, તેમજ ગ્રીષ્મકાળમાં એટલે કે ઉનાળામાં જળ ના આવે તો સુકાઈ જતો નથી. તેમ ભગવત પારાયણ યોગીએ સમૃદ્ધિની પ્રાપ્તિથી પ્રફુલ્લિત થવું જોઈએ નહીં અને એને ઘટે તો શોક કરવો જોઈએ નહીં. અહીં સમજાવવાનું શું છે કે સમુદ્ર જે છે આપણે જોઈએ છીએ એને બારે માસ જે છે એમાં પાણી હોય છે. એનો એ નથી કે વરસાદ પડે છે, વર્ષા ઋતુમાં એમાં પાણી આવી જાય છે અને એમાં પાણી વધી જાય છે સમુદ્રમાં, અને ઉનાળો આવે છે તો પાણી શોષાઈ જાય છે અને એ આગળ એ હંમેશા આગળ સમુદ્ર જે છે એ સળગતો જ રહે છે. હવે જે કહે છે કે જે સાધુ પરમાત્મામાં લીન છે તો એને સંસારની જે વસ્તુઓ મળે છે, સમૃદ્ધિ પ્રાપ્તિ થાય, એનાથી એને કોઈ ખુશી પ્રસન્નતા થતી નથી અને નથી મળતું તો એનાથી એ ઉદાસ થતો નથી. એટલે કે દરેક પરિસ્થિતિમાં સમુદ્રની જેમ શું થવું જોઈએ? સમાન ભાવ સાથે રહેવું જોઈએ.
નથી તો દુઃખ નથી કરવું, છે તો એના માટે છલકાવું નહીં. એ વસ્તુ કે સમુદ્ર જે છે વર્ષા ઋતુમાં કંઈ પાણી પડે છે જેને લઈને એ છલકાઈ જતો નથી, કે ઉનાળામાં પાણી શોષાય છે એનાથી વહેવાનું બંધ કરી દે છે, એવું નથી થતું. તો આ વસ્તુ શીખવાની છે કે સંસારમાં જે વસ્તુ મળે છે એનાથી ખુશ પ્રસન્ન પણ નથી થઈ જવાનું. સાંસારિક જે વસ્તુઓ સુખ સંપત્તિ છે એનાથી પ્રસન્ન પણ થઈ જવાનું નથી, અને ન મળે એ સાંસારિક વસ્તુઓ તો એનાથી દુઃખી પણ થવાનું નથી. હંમેશા પ્રફુલ્લ મનથી જે છે એ જીવન જીવવાનું છે. એ વસ્તુ જે છે સમુદ્ર આપણને બતાવી જાય છે. આગળ આવશે તમારે ભ્રમર ગુરુ. ભ્રમર એટલે કે ભમરો તમે જેને કહો છો તે, અને એના માટેના શબ્દો છે પર્યાયી ભ્રમર, દ્વિરેફ, મધુકર, અલી અને શતપથ. ખ્યાલ આવશે? ભ્રમર, દ્વિરેફ, મધુકર, અલી, શતપથ જે છે એના શબ્દો છે. અણુવસ્ય મહદસ્ય શાસ્ત્રેભ્ય કુશલો નર સર્વ સારમાધ્યાતઃ પુષ્પેવ્ય ઇવહ શતપથ. શતપથ એટલે કે જેને છ પગ હોય છે એને શતપથ કહેવાય છે. ચાલો, હવે શાસ્ત્રોભ્ય એટલે કે શાસ્ત્રોમાંથી. પછી છે અણુભ્ય. અણુભ્ય એટલે કે સૂક્ષ્મ વસ્તુ. અણુ એ તો તમને ખ્યાલ જ હોય કે સૂક્ષ્મ વસ્તુ જે છે એને અણુ કહે છે. મહતાભ્ય એટલે કે મહાકાય વસ્તુઓમાંથી, શાસ્ત્રેભ્ય એટલે કે શાસ્ત્રોમાંથી, સારામ એટલે કે સાર એટલે કે અર્ક, સાર તત્વ, બધાનો સારાંશ શું થાય છે. શતપથ એટલે કે ભમરો અને આધ્યાત્મ એટલે કે પ્રાપ્ત કરેલું. તો શું થાય છે કે જે પ્રમાણે ભમરો જે છે એ નાના મોટા સર્વ વૃક્ષોમાંથી, વિવિધ પ્રકારના વૃક્ષોમાંથી, આપણે ખબર છે કે ભમરો જે છે એ શું કરે છે? પુષ્પો ઉપર બેસે છે અને એમાંથી સુગંધ કરે, ગ્રહણ કરી લે છે. નાના વૃક્ષો છે અલગ છે, કોઈ પણ જાતના ફૂલ છે, નથી કે ગુલાબ ઉપર જ બેસવું છે કે મોગરા ઉપર જ બેસવું છે. ભ્રમર જે છે નાના મોટા વિભિન્ન પ્રકારના પુષ્પોમાંથી, દરેક પુષ્પોમાંથી સુગંધ ગ્રહણ કરે છે. તે જ પ્રમાણે બુદ્ધિમાન પુરુષો પણ કે આ શાસ્ત્ર તો નાનું છે કે આ તો ન વંચાય, આ શાસ્ત્રો વાંચવા જોઈએ એ વસ્તુ નહીં. એ જ રીતે દરેક નાના મોટા શાસ્ત્રોમાંથી પ્રાપ્ત કરી સાર જે છે, બોધ જે છે એ ગ્રહણ કરવું જોઈએ. એટલે ભ્રમણ ગુરુ પાસેથી શું શીખે છે? અવધૂત જે કહે છે કે ભમરો જેમ નાના મોટા પુષ્પોમાંથી સાર ગ્રહણ કરે છે તે જ પ્રમાણે જે ચતુર મનુષ્ય છે એણે નાના મોટા દરેક શાસ્ત્રોનો અભ્યાસ કરીને એમાંથી અર્થ ગ્રહણ કરવો જોઈએ. આ બોધ જે છે એને ભ્રમણ ગુરુ પાસેથી પ્રાપ્ત થાય છે.
હવે એના પછીનો જે છે તમારું મીન ગુરુ. સાતમું જે છે મીન એટલે કે માછલી. માછલીના પર્યાયો જોઈએ તો મત્સ્ય, જસ, મચ્છ જે છે એના મીનના પર્યાયો છે. યથા જીહા અતિપ્રમાંતિતા રસવિમોહિતા અસદબુદ્ધિ મીનતુ બડીશે મૃત્યુ ઋચ્છતે, તથા જીવા અતિપ્રાંતિમતા રસવિમોહિતા અસદબુદ્ધિ જન્મૃત્યુમ ઋચ્છતે. જીહા એટલે કે જીભ વડે, અતિ પ્રમાણથીના એટલે કે શક્તિશાળી, પોતાની તરફ ખેંચનારી મજબૂત શક્તિ થી એને શક્તિશાળી, બડીશે માછલી પકડવાની જે કાંટો આવે છે જેને તમે ગલ કહો છો કે માછલી પકડવાની ગળ, એને માછલી પકડવાનો કાંટો જેને બડીશે કહે છે. રુચતિ એટલે કે પ્રાપ્ત કરે છે, અસદબુદ્ધિ એટલે કે દુર્બુદ્ધિ. તો જેમ રસથી મોહ પામેલી દુર્બુદ્ધ માછલી અતિ શક્તિશાળી એવી જીભને લીધે માછલી પકડવાના કાંટાથી મૃત્યુ પામે છે. હવે એને ખાવાનો મોહ છે, જીભ શક્તિશાળી છે, પેલા માછલી પકડવાના કાંટામાં એ ભરાઈ જાય છે, શાના લઈને? મોહ છે ખાવા માટે, અને એનાથી શું થાય છે? એ મૃત્યુને પામે છે. એ જ રીતે દુર્બુદ્ધિ મનુષ્ય જે છે ને એ સ્વાદનો લોભી, તો એ પોતાની અતિ શક્તિશાળી જીભને વશ થઈને મૃત્યુ પામે છે. એ શું છે અર્થ જો કે માછલી શું કરે છે? પેલા કાંટામાં માંસનો ટુકડો ભેરવેલો હોય તે ખાવાના લોભમાં પેલો માછલીનો ટુકડો જાય ને એટલે મન વ્યાકુળ થઈ જાય, કેમ કે પેલો રસા સ્વાદ, જીભને સ્વાદ જે છે ને એ તો એ શું ખાય છે? ખાવા માટે પ્રેરાય છે અને પછી કાંટામાં ભરાઈ જાય ને મૃત્યુ પામે. એ જ રીતે પેલો દુર્બુદ્ધિ માનવ પણ શું કરે છે? એની રસેન્દ્રિયને તૃપ્ત કરવા માટે વિવિધ પ્રકારના ભોજનો લે, એ ભોજનો છેલ્લે એના મૃત્યુનું કારણ બને, કારણ કે પૌષ્ટિક ખોરાક ન લેવામાં આવે અને જીભના ટેસ્ટના લઈને અનેક જાતના ખાવાનાઓ જે છે, પીઝા છે, ચાઇનીઝ છે, બધું મંચુરિયન જે છે પેટમાં આપણે જવા દઈએ છીએ. કેટલું પૌષ્ટિક છે, કેટલું સારું છે, ક્યાં આપણને નુકસાન કરે છે એ વસ્તુ જોવાની નહીં, જે આવ્યું એ પેટમાં પધરાવીએ જાય, જેને કારણે શું થાય છે? એ મૃત્યુનું કારણ બને છે. આ વસ્તુ કે તમે સ્વાદના મોહમાં ખેંચાઓ છો અને એના કારણે શું થાય છે? તમે મૃત્યુને જે છે એ વહોરો છો. અને હવે આપણે છેલ્લું જે છે આપણો શ્લોક આપણે જોઈ ગયેલા કે જે ઉપસંહાર છે.
આરંભ જે કર્યું છે એને સમાપ્તિ તરફ લઈ જવાની ક્રિયા, એને ઉપસંહાર કહેવામાં આવે. હવે જે જે મુદ્દા લેખકે એમાં મૂક્યા હોય ને, એને સંક્ષેપમાં સાર રૂપે જે છે એ રજૂ કરી દે એને ઉપસંહાર કહે. અને આપણે ઉપસંહાર જે છે જોઈશું. એકસ્માતઃ ગુરુઃ જ્ઞાનમ ન સુસ્થિરમ સુપુષ્પલમ સ્યાત ઇતિ ઉક્ત્વા સ વિપ્રપ્રીતઃ યથા આગતમ તથા યદુ યયો યયો. એકસ્માતઃ એટલે કે એક જ પાસેથી, સુસ્થિરમ સારી રીતે સ્થિર થયેલું, સુપુષ્પલમ ઘણું બધું, ઘણું વધારે, યદુમ એટલે કે યદુ નામના રાજાને કહે છે, પ્રીત એટલે કે પ્રસન્ન થયેલા, યથાગતમ આવવાનું અતિક્રમણ થયું, જેમ આવ્યા તેમ, યયો એટલે કે જવું, જે રીતે આવ્યા છે એ રીતે જવાનું છે. એ વસ્તુ જે છે એક જ ગુરુ પાસેથી સુસ્થિર અને સારું એવું પુષ્કળ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. સુપુષ્પલમ છે એમ બોલીને વિદ્વાન યદુની પાસેથી જે રીતે આવ્યા હતા તે રીતે ચાલ્યા ગયા. એને બતાવી દે છે કે પોતે કયા ગુરુ પાસેથી કેવું જ્ઞાન મેળવ્યું છે એ બતાવે કે એક જ ગુરુ કરવાથી બધું જ જ્ઞાન ન મળી જાય, અલગ અલગ ગુરુઓ દ્વારા અલગ અલગ. તમે પણ શાળામાં આવો છો તો તમને ખ્યાલ છે કે એક જ શિક્ષક તમને દરેક વિષય ભણાવતો નથી. દરેક વિષય માટે તમારા અલગ અલગ શિક્ષકો આવે છે અને એ વિષયનું તમને અલગ અલગ જ્ઞાન આપે છે, બરાબર? કોઈ એક જ શિક્ષક સવારથી આવીને આઠે આઠ પીરિયડ નથી ભણાવતું કે દરેક વિષયો પણ એ નથી ભણાવતું. એક આવે છે શિક્ષક, તે તમને એક જ વિષય ભણાવે છે અને જેનું તમને પૂરતું જ્ઞાન, ઊંડાણમાં જ્ઞાન આપે છે. તો તમે 8 પીરિયડ દરમિયાન 8 ગુરુઓ પાસેથી અલગ અલગ જ્ઞાન મેળવો છો. આ વસ્તુ જે છે અહીં બતાવવામાં આવે છે કે જેટલા ગુરુ છે તો તમે બધા પાસે અલગ અલગ જ્ઞાન જે છે મેળવી શકો. તેમ કે જે રીતે પેલો અવધૂત આવેલો, અવધૂત એ છે ચલતા ભલા, એ એક જગ્યાએ રોકાતો નથી, એટલે જે રીતે એ રાજા પાસે આવેલો તે રીતે એ ચાલ્યો જાય છે. અહીં આપણું ત્રીજું ચેપ્ટર જે છે પૂર્ણ થાય છે. દરેકે દરેક શ્લોકની નોંધ સંસ્કૃતની નોટબુકમાં કરવાની છે અને એની સાથે એનું ગુજરાતી ભાષાંતર પણ અચૂક લખવાનું છે. ગૂગલ ફોર્મમાં પ્રશ્ન આપું છું, અવશ્ય ગૂગલ ફોર્મ ભરીને અપલોડ કરો. તમે ગૂગલ ફોર્મ જે છે એના ઉત્તરો આપતા નથી, એટલે એ અવશ્ય કરો, કારણ કે નોટ પણ તૈયાર થઈ જશે, સાથે ગૂગલ ફોર્મ જે છે એ પણ કાર્ય તમારું થઈ જશે.